सुरद शर्मा ट्रैफिक पुलिस द्वारा स्पेशल ड्राइव यू जाई सिग्नल बंक કરતા वाहन चालकों સામે कराश कार्यवाही शर्मा દરેક रीजन मा स्पेशल ड्राइव यू जाई लाल दरवाजा વિસ્તારમાં ટ્રાફિક DCP પરના મોમહિયા ડ્રાઇવ માં ઉપસ્થિત રહ્યા DCP એ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા اپિલ કરી ટ્રાફિક સિગ્નલ ઉપર સ્ટોપ લાઇન ઉપર જ વાહનો ઉભા રાખવાની સમજ આપી પૂરક શેરમાં અલગ અલગ જંક્શન ઉપર ટ્રાફિક ડ્રાયવનું આયોજન કરવામાં આવેલું છે આ ડ્રાઇવ અંતર્ગત જ્યાં મોટા જંક્શન છે ત્યાં લોકોને અગર કરવા માટે આ થીમનો દરકો રાખે છે હાલમાં અમે લોકો અહીંયા ડાલદેવડા ખાતે ઉપસ્થિત છીએ બેનર અને માઈક દ્વારા લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે ત્યારે ટ્રાફિક નું સિગ્નલ બંધ થાય ત્યારે તમારે સોફરાની પાછળ ઉભા રહેવાનું છે લેફ્ટ હેડ હંમેશા ખુલ્લી રાખવાની છે જેથી કરીને જે લેફ્ટ હેન્ડ લેવો છે લોકો સરળતાથી પસાર થઈ શકે सातो सात रॉन्ग साइड चला है दंड कर रहा है खूब रिस्की है जिंदगी चोखा सामने की रस्ता में सात होने खबर नहीं होती है आ रीते जिंदगी चोखा मुकाई रॉन्ग साइड चलाव खूब रिस्की है